કરજણ પોલીસ સ્ટેશનમાં આગામી રથયાત્રા નિમિત્તે શાંતિ સમિતિની બેઠક તેમજ તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો કરજણ પોલીસ સ્ટેશન ખાતે એસ પી આનંદ રોહનની અધ્યક્ષતામાં તેરા તુચકો અર્પણ કાર્યક્રમ તેમજ આગામી સત્તાવીસ જૂન બે હજાર પચ્ચીસના રોજ રથયાત્રા નિમિત્તે પોલીસ સ્ટેશનના પટાંગણમાં શાંતિ સમિતિની મીટિંગ યોજવામાં આવી હતી જેમાં ઉપસ્થિત એસ રોહન ડીવાયએસપી ચૌધરી સાહેબ ડીવાયએસપી આકાશ પટેલ એલસીબીના પીઆઈ કૃણાલ પટેલ સોગ પી આઈ ચાવડા કરજણ પોલીસ સ્ટેશનના પીઆઈ એ કે ભરવાડ તેમજ કરજણ પોલીસ સ્ટાફ તેમજ કરજણ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ તેમજ કરજણના જાગૃત નાગરિકો મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં વડોદરા રૂલર એસપી દ્વારા નાગરિકોને રથયાત્રા નિમિત્તે સુલેહ શાંતિનો ભંગ ન થાય તેમજ સોશિયલ મીડિયાની ઉશ્કેરીજનક પોસ્ટ ઉપર ખાસ ધ્યાન આપવા જણાવ્યું હતું બીજી તરફ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જે લોકોના મોબાઈલ ચોરી થયા હોય આશરે વીસ જેટલા મોબાઈલ તેમજ દસ લાખ રૂપિયા જેટલા સાયબર ક્રાઇમના ગુનામાં ફસાયેલા નાના લોકોને અર્પણ કર્યા હતા ફિરોજ મલેક પાલેજ કરજન આજ રોજ કરજણ પોલીસ પબ્લિક સાથે એક સંવાદ યોજવામાં આવ્યા હતા જેમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમને પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કેટલાક લોકોના મોબાઈલ અને સાયબર ફ્રોડમાં રહી નાના લોકોને પરત કરવામાં આવેલા હતા અને સાથે સાથે જો 27 તારીખે રથયાત્રાનું આયોજન છે આ બાબતમાં આજકુ સાથે મુકેન્દ્ર સભામાં કરવામાં આવી છે જેની જે લઈને જે વાત કરવામાં આવી છે અને આગામી 25 તારીખે આપણો ઇવેન્ટશન ઉપર બેત્ર વસ્તુઓ છે કે એક તો 25 તારીખે મતગરત્રી પંચ છે તો એ આયોજન પણ અને એ આખું એક શાંતિપૂર્ણ માહોલમાં પુરા થાય આ બાબતમાં ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે કોઈ પણ ધાર્મિક તહેવારમાં DJ ના પર ઉસ્કેની જા સોંગ ની વાગે આ બાબતમાં ખાસ સૂચના કરવામાં આવી સર એના અત્યારે અમે લોકો જોયા લગભગ જોયાસેક લાખ રૂપિયા નો સાયબર ફ્રોડ માં પરત થઈ ગયેલા અને લગભગ વીસેક કેટલા મોબાઈલ અમે લોકો પરત કર્યા